પહેલી વખત કોઈ ઋષિના આશ્રમમાં એકલા પડી ગયા એટલે ઋષિના આશ્રમમાં જલ પીવા ગયા, એને ઋષિની સમાધિ ઢોંગ લાગી. તમે કોઈની બાબત ઢોંગ માનવા માંડો એટલે તમારે સમજવાનું કે અનીતિનું ધન આવ્યું હોય તો અનીતિનું ધન આવે પહેલો વહેલો તમારો વિચાર બગડે. સારા લોકોને પણ નબળી દ્રષ્ટિથી જોવા માંડો. આ અનીતિના સોનાનો, અનીતિના ધનનો આ નિર્ણય છે. એક વખત રાજા પરીક્ષિત ફરતા ફરતા ગયા હશે ને એક મોટો એના પૂર્વજોનો મહેલ જોયો. કૃષ્ણની કંઈક મને યાદી મળી જાય એના માટે બધા મહેલ ખોલાયો, પેટારો ખોલાયો તો એમાંથી મુકુટ નીકળ્યો. જરાસંધે બધાને લૂંટી લૂંટીને જે મુકુટ હતો એ મુકુટ મસ્તક ઉપર ધારણ કર્યો. અનીતિનું ધન આવ્યું એટલે વિચારો બગડ્યા છે. પહેલી વખત કોઈ ઋષિના આશ્રમમાં એકલા પડી ગયા એટલે ઋષિના આશ્રમમાં જલ પીવા ગયા, એને ઋષિની સમાધિ ઢોંગ લાગી. તમે કોઈની બાબત ઢોંગ માનવા માંડો એટલે તમારે સમજવાનું કે અનીતિનું ધન આવ્યું હોય તો અનીતિનું ધન આવે પહેલો વહેલો તમારો વિચાર બગડે. સારા લોકોને પણ નબળી દ્રષ્ટિથી જોવા માંડો. આ અનીતિના સોનાનો, અનીતિના ધનનો આ નિર્ણય છે. એને એવું થયું કે આ સમાધિમાં ખોટો બેઠો, એની હમણાં સમાધિ તોડીને હું કાનની બાજુમાંથી તીર પસાર કરું, અવાજ આવે, તત્કાલ ઊભો થઈ જાય તો જ આ. પણ ઓલો બાણ મારવા ગયા તો સર્પ રહેલો ત્યાં રખોલ્યો હતો. એને એવું થયું કે આ ક્યાંક મારા સ્વામીને ન મારે. એ ઉછળો સર્પ ને સર્પને લાગ્યું ને સર્પ મરી ગયો. આને એમ થયું કે આનો રખોલિયો સર્પ એની આજુબાજુમાં ફરતો હશે, એટલે હાલો એના ગળામાં જ પધરાવી દો. એટલે એમ થાય કે ઓહો, આ મને પ્રેમ કરવા આવ્યો, એની સમાધિ ખુલી જાય, એટલે ગળામાં પધરાવ્યો, અપમાન માટે નહીં. નથી આપણે મીંદડું હોય તમને બહુ પ્રેમ કરતું નહીં, મીંદડું કોઈ તમે એ તમે આંખ બંધ કરીને બેઠા હોય એના મીંદડું એના ખોળામાં નાખો, તત્કાલ આંખ ખુલી જાય, ઓહો આ તો મારું પ્રિય મીંદડું આવ્યું, મારો કૂતરો આવ્યો, નાનો દીકરો આવ્યો. એમ આને પ્રિય હોય એના રક્ષણ માટે જો આ મરી જતો હોય તો આ આને કેટલો પ્રિય હશે, એટલે ગળામાં પધરાવ્યો. વાલ કરવા માટે અમુક અમુક પ્રાણીઓ વાલ કરવા માટે ગળામાં જ આવે. બધા કે મહાદેવજીએ ગળામાં સર્પ રાખ્યો, ના ના, સર્પે મહાદેવને વાલ કરવા માટે ગળામાં રહ્યા છે, મહાદેવજી નથી રાખ્યો. તમને જેનાથી વાલ હોય ને, તમે તમારા દીકરા કે દીકરીને વાલ હોય તો અહીંયા બેસાડશો, એને ગળાથી ભેટશો, ગળા સાથે લગાડશો, અતિ પ્રેમની નિશાની છે. એટલે એના ગળામાં નાખ્યો કે અતિ પ્રેમ કરતો તો આની હાલત શું થાય, તો એ તો સમાધિમાં. પછી નીચું મોઢું કરીને નીકળી ગયા ત્યાંથી. વિદ્યાર્થીઓએ જોયા કે આપણા રાજા નીકળ્યા છે. જોયું તો આ રખોલિયો સર્પ મરેલો હતો, એ સર્પ ગળામાં પધરાવેલો હતો. બધાએ સમાચાર આપ્યા, નાનો બાળક રમતો હતો બાળક સાથે, એનો દીકરો જેનું નામ હતું શ્રૃંગી, કે આપણા ગુરુજી શમીક ઋષિના ગળામાં આવી રીતે સર્પ પધરાવ્યું, આવું અપમાન કર્યું. એણે એ દ્રશ્ય જોયું નહોતું, શા માટે કંઈ જોયું નહોતું, એટલે તત્કાલ ત્યાં કૌશિકી નદીમાં પ્રવેશ કરી હાથમાં જલ લઈને શ્રાપ આપી દીધો. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હની.
સપ્ત એટલે સાત ને મ એટલે પાંચ, સપ્ત મે એટલે સાત ને પાંચ બાર, બારમા દિવસે તારું મૃત્યુ થાય એવું કહી દીધું. પછી ઘરે આવ્યા, ગળામાંથી સર્પ ઉતાર્યો, પિતાજી સમાધિમાંથી બહાર આવ્યા, ખબર પડી કે શ્રાપ આપ્યો છે. ત્યારે ભારતનો ઋષિ રડ્યો છે કે આ હા હા, હવે જાઓ, હવે સાત જ દિવસ બાકી રહ્યા છે, સાત દિવસમાં એનું મૃત્યુ છે, હવે તમે કયો એમ. સાતમા દિવસે તક્ષક કરડશે. આને સમાચાર મળ્યા ત્યારે સાત જ દિવસ બાકી હતા. અને સાત દિવસ બાકી હતા એટલે પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી દાદાજીએ અર્થ કર્યો છે આવો. અનેક ટીકો પેતમાં દક્ષિણના બે મહાપુરુષોએ પણ એની ટીકામાં સપ્તમે હનીનો આવો અર્થ કર્યો છે. આપણે એમ થાય કે એટલા દિવસો તો લાગ્યા હોય ને ત્યાં જાય અને સમાચાર મળે બધું છોડે, એટલે સાત જ દિવસ બાકી હતા. અને એ સમયે બધું છોડી અને નીકળી ગયા, બધા ઋષિઓની વચ્ચે નીકળી ગયા અને ઋષિઓની વચ્ચે બધાની વચ્ચે પોકાર કર્યો. આ પરીક્ષિતની વિશેષતા છે. સ્વર્ગાદિ પરલોક બધાનો ત્યાગ કરી કૃષ્ણ ચરણ જ મને મળે એ જ મારા માટે સર્વોપરી. હવે મારે છેલ્લે સાત દિવસો મને કોઈ કૃષ્ણની કથા સંભળાવે, મને કોઈ કૃષ્ણની કથા સંભળાવે, એવો આર્તનાદ કરતા કરતા બધા ઋષિઓની વચ્ચે જતા રહ્યા. અને બધા ઋષિઓની વચ્ચે જઈને બે હાથ જોડીને કહ્યું કે હું આપ બધાને શાંતિપૂર્વક આપ સૌ આસન ઉપર બિરાજો, સૌ સૌના આસન ઉપર, અને જો તમે આસન ઉપર બિરાજો ને હું આપના ચરણોમાં બસ એક જ પ્રાર્થના કરવા માંગુ છું. ફરીથી પ્રણામ કરીને હૃદયથી હાથ જોડીને કહ્યું કે કંઈક કરવા ઈચ્છતા હોય તો બસ આપને હું એક જ વાત કરું કે હું ધન્ય છું. અરે ધન્ય નહીં, ધન્યતમ છું. અહો વયમ ધન્યતમા નૃપાણામ, રાજાઓમાં હું ધન્યતમ છું. આ બધું મારે છૂટી તો ગયું તત્કાલ, બાકી આ છૂટે નહીં. હવે મારી પાસે સાત દિવસ છે, બ્રાહ્મણના શાપને હું મારા મસ્તક ઉપર સ્વીકારું છું. મારી ભૂલ છે, મારે સ્વીકારવું જ જોઈએ. હું બ્રાહ્મણોને મારું ચિત્ત સમર્પિત કરી દઉં છું, પણ આપ સૌ લોકોને એક પ્રાર્થના કરવા માંગુ ને એ પ્રાર્થના છે, મારું ચિત્ત ભગવાનને સમર્પિત થાય એવા માટે હું શરણાગત છું, શરણ્યમ છો આપ બધા. ગંગાજીએ મારી ઉપર અનુગ્રહ કર્યો, હું ગંગાજીના કિનારે આવ્યો. આપ સૌ ઋષિઓ છે, પરશુરામ, ઉતથ્ય, ઇન્દ્રપ્રમદ, ઈદમવાહ, મેધાતિથિ, કવશ, ઓર્વ, મૈત્રેય, અગસ્ત્ય, વ્યાસ, બધા ઋષિઓ હતા. એની વચ્ચે જઈને કહ્યું, કપટપૂર્વક તક્ષકનું રૂપ લઈને કોઈ આવશે ને મને દંશ મારશે, મારવા દો, મને જરાય ડર નથી, લેશ માત્ર નથી. કાલે સાત દિવસ પછી આવતો હોય તો આજે આવે તક્ષક, પણ મને એવું છે કે મને ભગવાનની રસમય લીલા કોઈ સંભળાવું, કૃષ્ણ વિશે કોઈ સંભળાવો. આપના ચરણોમાં મારી વિનંતી છે, મારી અંતિમ ઈચ્છા છે કૃષ્ણની સંપૂર્ણ લીલા હું સાંભળું, કોઈ તો મને સંભળાવો. એમ રડતા રડતા મરવા સમયે કૃષ્ણ કથાની વિનંતી બધાને કરી છે.